તો ફેમિલી અત્યારે આપણે લાઈવ સ્ટ્રીમ કન્ટિન્યુ કર્યું છે. તો ફેમિલી જેટલા બી આપણા ફેમિલી મેમ્બર હોય બધા જોડે જઈજો. અને ફેમિલી આજ છે ઉત્તરાયણ, તો બધાને યાર મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ઉત્તરાયણ. મિત્રો અત્યારે જો આપણે બેઠા છીએ ઘેરે, તો ફટાફટ બધા જોડાઈ જાઓ મિત્રો લાઈવમાં. આપણે ઘણા દિવસ પછી લાઈવ કર્યું છે. તો ફેમિલી છે ને અત્યારે તડકો બહુ છે, એટલે પાછળ બેકગ્રાઉન્ડ બધું લાઇટિંગ વાળું હોય. તો ફટાફટ ફેમિલી જોડાઈ જાઓ બધા લાઈવમાં. તો જો બી ફેમિલી મેમ્બર જોડાય છે આપણી લાઈવમાં બધાને હેપી ઉત્તરાયણ. આજે છે ઉત્તરાયણ. હા, ક્યાં વહી ગયો? આમ જાતા ની વાહે હો. અપો અહીંયા હાલ તો, અપુડા અપો અહીંયા હાલ તો. ભાઈ બધા છે ને જો પતંગ સગાવે છે બધા ધાબ છોકરા ઉભા બધા. તો ફેમિલી બધા અત્યારે છે ને ધાબે ચડી ગયા છે ટેણીએ, ને આપણે બાકી બેઠા છીએ હાવ નેવરા. તો ફેમિલી ફટાફટ છે ને બધા લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જાઓ ને ખાસ કરીને તો છે ને સપોર્ટ કરો યાર. જે બી ફેમિલી આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાય યાર, તો જલ્દીથી જલ્દી બને ત્યાં સુધી સ્કીપ ના કરો, લાઈવમાં કન્ટિન્યુ રહો અને ફેમિલી મેમ્બર બનો મિત્રો. અહીંયા હાલ તો ત્યાં જાતું ક્યાં ઉડાડે? હા ન્યા હેઠે ઉડાડો, નકર ઉપર તો ઉડી જાય. તો બાકી ફેમિલી બાળકો બધા છે ને પતંગ ઉડાડે છે ધાબે, ને ફેમિલી આપણે છે ઘેરે. તો ફેમિલી છે ને પવન બહુ છે અત્યારે. ભાઈ આજ ઉત્તરાયણમાં પહેલી વાર એવું બન્યું કે ભાઈ છે ને પવન બહુ પવન છે, નકર તો યાર. બાકી જો અમારે આ બધા જો બાળકો આમાં ટકુ જો ભાઈ, આ જો આ જો અમારે જાનવી બેન છે. આ જો પપોડ વગાડ દે જાનુડી. હા તારી આમાં જો અપુ તું વગાડ તો અપુડા, તું વગાડ. વાહ. તો ભાઈ આમ જો અહીંયા, હા વગાડ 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 વગાડ, અહીંયા હાલ તો, અહીંયા હાલ તો, અહીંયા હાલ વગાડ તો, એમને આમ વગાડ. હવે જો આગળ વગાડ દે વગાડ દે. વાહ, બસ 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 બસ. ભાઈ છે ને આપણે પપુડા એની હાટુ લેતા આવ્યા હતા.
એપી પરમાર અગિયાર ને પતા થઈ જાય. ભાઈ સમજાણું નહીં, શું કહેવા માંગો છો? અગિયાર ને પતા થઈ જાય મતલબ કઈ યાર?
મારી પતંગ કાપી નાખી.
ભાઈ સ્વાગત છે બધાયનું આજની આપણી લાઈવ સ્ટ્રીમમાં. ને મિત્રો છે ને પવન બહુ છે અત્યારે ને બા આવડા જો નીચે પતંગ સગાવે છે, જો છોકરાઓ બધા નીચે.
લઈ લો.
ભાઈ પવન છે ને વાત પૂછો અત્યારે આજનો પવન બહુ છે. અને એપી પરમાર ભાઈ અગિયાર ને પતા થઈ જાય મતલબ સમજાણું નહીં યાર, શું કહેવા માંગો તમે? ભાઈ પવન જ એટલો છે ને અત્યારે અહીંયા વાડીઓમાં. ને ફેમિલી અમે છે ને ભાઈ વાડીએ રહી છીએ, તો ભાઈ બહુ પવન છે અત્યારે સુધી. ભાઈ છે ને ગામમાં પતંગ ચગાવતા હતા, આપણે વી એવા વાડીએ ને બાકી તો નીચે બાળકો પતંગ ચગાવે. ભાઈ બહુ પવન છે, નીચે વહી જવું જોઈએ, અહીંયા રેવાય એવું છે નહીં ભાઈ, પવન જ એટલો છે ને તો બહુ પવન છે ભાઈ. ઉપર તો છે ને ધાબા ઉપર ઊભું નથી રહેવાય એવું બહુ પવન છે ભાઈ. આવો છે ને ઉત્તરાયણ દી પહેલી વાર પવન જો, આમ તો જો બહુ પવન છે. તો ફેમિલી છે ને આપણે વીએવા નીચે ભાઈ હવે પવન બંધ છો, ઉપર તો યાર ધાબા ઉપર અહીંયા નકરો પવન જ હતો, બહુ પવન હતો યાર ફેમિલી. અને જે બી લોકો આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાણા હોય ને તો ફેમિલી બધાને હેપી ઉત્તરાયણ. અને ફેમિલી છે ને એક એક લાઈવ સ્ટ્રીમને લાઈક કરતા જજો ને ચેનલ પર ન હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ. રમેશ બી પરમાર તો હેલો કે છે ભાઈ, એકદમ મસ્ત છે ને ભાઈ. જો અત્યારે આપણે વાડીએ આંટા મારીએ. રમેશભાઈ ક્યાંથી છો ભાઈ? ભાવનગર તાતણિયાથી છું. ને બાકી જો અત્યારે છે ને આપણે વાડીમાં આંટો મારવા આવ્યા છીએ, કેમ કે ધાબા ઉપર એમાં એવું છે ને પવન વાત પૂછો માં ભાઈ, પવન એટલો છે ને તો અહીંયા તો ઊભું રહેવાય છે નહીં. બાકી બાળકો જો બધા અહીંયા પતંગ ચગાવે. આપણે અત્યાર સુધી ગામમાં પતંગ જ ચગાવતા હતા ભાઈ, વી એવા બપોર થઈ ગયા, બાર વાગી ગયા, તો એવું છે. જય ખોડલમાં, જય ખોડલમાં રમેશભાઈ, જય ખોડલમાં. તો હા જય ખોડલમાં. મિત્રો આ તમને એક વાત કહી દઉં કે ભાઈ છવ્વીસ તારીખ છે ને, છવ્વીસ તારીખે ખોડિયારમાંની જન્મ જયંતિ છે, આવતી છવ્વીસ તારીખે. તો ભાઈ અમારા ગામમાં તો છે ને માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢીએ છીએ અને બાકી રથયાત્રા શોભાયાત્રા હોય અને સમસ્ત ગામનું જમણવાર, આવો બધો કાર્યક્રમ હોય. તમે જેટલા બી આપણી લાઈવ સ્ટ્રીમમાં હોય તો તમારા ગામમાં માતાજીનો ભવ્ય શોભાયાત્રા કાઢે કે નહીં કોમેન્ટ કરજો જરીક. રમેશભાઈ પરમાર મેને આપકો કર દિયા હે. હા ભાઈ thank you ભાઈ રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ. અને મિત્રો આપણી ચેનલમાં જેટલા બી લોકો હોય ને તો ખાસ કરીને તો કોમેન્ટ કરો કે ભાઈ માતાજીની જે જન્મ જયંતિ છે છવ્વીસ તારીખે ખોડિયારમાંની જન્મ જયંતિ, તો તમારા ગામમાં શોભાયાત્રા કાઢે કે નહીં? બાકી અમારે તો છે ને ઓણ સમસ્ત ગામમાં જમણવાર ને એવું બધું છે અને શોભાયાત્રા ને એવું બધું કાઢે છે ભાઈ. અમે છે ને દર વર્ષે ભાઈ ભવ્ય આયોજન હોય માતાજીનું. બાકી તમારા તમારા લોકો ગામમાં કરે કે નહીં કોમેન્ટ કરજો. બાકી ફેમિલી અમારે તો છે ને દર વર્ષે ભજન સંતવાણીનું આયોજન હોય, કાર્યક્રમ હોય અને જમણવાર, સમસ્ત ગામનું જમણવાર હોય ને સવારેથી શોભાયાત્રા, રથયાત્રા કાઢે માતાજીની અને આવું બધું આયોજન હોય. બાકી ભાઈ નજીક જ છે, આવતી છવ્વીસ તારીખની છે, આવતી છવ્વીસ તારીખે જન્મ જયંતિ છે. ને બાકી ફેમિલી જો આ છે ને આપણી વાડી છે ભાઈ, આમાં છે ને બાજરી છે હજી. આ જો ભાઈ ઉત્તરાયણ છે પણ છે ને પવન છે ભાઈ, પતંગ છે ને હાથમાં રે એવી ને આંગળા કાપી નાખે એટલું ખે. બાકી જે બી આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાણા હોય ન્યૂ ફ્રેન્ડ, તો મિત્રો બધાને હેપી ઉત્તરાયણ. અને બાકી જો ફેમિલી ભાઈ તુર પાકી ગઈ છે, જો ભાઈ બધી તુર પાકી ગઈ છે ફેમિલી. જો તુર છે ને હાવ પાકી ગઈ, સુકાઈ ભાઈ. લીલી હતી ને ત્યાં સુધી બહુ તે ખાધી, અત્યારે તો સુકાઈ ગઈ હાવ. તો ફેમિલી મેમ્બર આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ યાર એક એક સબસ્ક્રાઈબ કરી દેજો અને છે ને લાઈવમાં બન્યા રહેજો યાર, સ્કીપ કરીને નહીં જતા. ને બાકી જો અત્યારમાં છે ને મસ્ત પવન ઉડે છે, પવન એ ઉડે ને એમ પાછી ઠંડી છે. અને બાકી તમને બતાવી દઉં ને ભાઈ આપણી વાડીએ છે ને ઝાડ, આમ જો કવડું ઝાડવું છે ભાઈ, બહુ ઝાડવા છે, વાત જ પૂછોમાં આખું આમ જો ભાઈ ઝાડવાની તો છે ને વાત જ કરવામાં ભાઈ. આમ તો જો. તો ભાઈ જેટલા બી નવા ફેમિલી મેમ્બર જોડાણા હોય આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાણા હોય તો બધાને હેપી ઉત્તરાયણ. ને ભાઈ કેટલા લોકો અત્યારે હાલ પતંગ સગાવે છે કોમેન્ટ કરજો. ભાઈ આમાં તો ભીનું લાગે. ફેમિલી ઓણ છે ને બોર નથી આવ્યા ભાઈ. આ નકર જો કલમ છે, આ બોડિયું છે ને કલમની બોરડી છે, એકદમ મોટા મોટા બોર આવે, એને બદલે ઓણ છે ને ક્યાંય બોર જોવા નથી મળતો. એટલા બોર હોય ને વાત પૂછોમાં. આમ તો જો બોરડી કવડી છે, ત્યાં એક બોર નથી.
ભાઈ જે લોકો આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાણા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક એક લાઈક કરી દેજો ફેમિલી. બાકી આપણે અત્યારે આવી ગયા છીએ બોર ખાવા, પણ બોર કાંઈ છે નહીં. ભાઈ જો આ બોરડી કવડી છે, આમ જો કેટલી બોરડી છે, ક્યાંય બોર નહીં, એક બોર નહીં ફેમિલી, ભાઈ એક બોર નહીં, ધક્કો છો એવું લાગે. બોરડિયું છે પણ કઈ કામની નહીં એવું છું. આમ તો જો કવડી બોરડી ભાઈ, બોર પાંચ પાંચ બોર હોય ને એ છોકરા રહેવા ન દે કે ખાઈ જાય. બાકી જો અત્યારે ફેમિલી છે ને આપણા ઘઉં છે ભાઈ, જો મસ્ત ઘઉં ઊભા છે. અને આ મેથી મેથીને છે ને ફેમિલી જો શીંગો આવી ગઈ, આ રીતની શીંગો આવી ગઈ જો અત્યારે પાકી ગઈ મેથી, ગળદી થઈ ગઈ જો, બધી ગળદી થઈ ગઈ. અને ફેમિલી છે ને વાડીની મજા જ કાંઈક અલગ હોય, કાંઈ ન ઘટે, નાખ લેવાય. ને બાકી છે ને જો આ બધા ઘઉં છે, એટલે મસ્ત ઘઉં છે. ને આ બાજુ છે ને બધું આપણે આપણો વ્લોગ જોતા હોય છે ફેમિલી તો બધાને ખબર હોય યાર છે ને આપણે લસણ ને એવું બધું, ડુંગળી લસણ ને એવું બધું કરેલું છે. આમાં છે ને ધાણા છે જો ઝીણા ઝીણા, આમાં એટલામાં ધાણા છે અને આ સીણા છે. ભાઈ સીણામાં છે ને હું કવા છે થોડોક, પાંદડા પીળા પડી જાય ને એવું બધું છે જો આ સીણા છે ફેમિલી એટલે. ને આ મેથીનો આજ વારો પડી ગયો, આજ બપોરે ભજીયા ફેમિલી આજ છે ને બપોરે ભજીયા વાળી છે, કેમ કે મેથી તોડી ગયા છે એટલે આજ બપોરે ભજીયા વાળી છે. વિપુલભાઈ જસાણી welcome વિપુલભાઈ, આપણી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે. ઘણા દિવસે વિપુલભાઈ અને આપણે લાઈવ સ્ટ્રીમ પણ આમ જોવો ને તો ઘણા દિવસે કર્યું, એટલે વિપુલભાઈનો કાંઈ વાંક નથી. અને વિપુલભાઈ જસાણી સુરત, હા વિપુલભાઈ તમને ઓળખી ગયો યાર ભાઈ, આપણે લાઈવ સ્ટ્રીમ નહોતું કર્યું ને, બાકી યાર આપણે આપણી જે ફેમિલી મેમ્બર છે ભૂલી થોડા જાય તો ભાઈ એવું છે ને. બાકી જો વિપુલભાઈ અત્યારે છે ને આપણે આવી ગયા હતા વાડીએ અને ભાઈ મસ્ત ને આમાં છે ને ભીનું છે, નકર હું તમને બતાવું અહીંયા આવ્યા છે કઈ ભાઈ જો પગ નથી દેવાય એવું. ભાઈ આ જો આપણી વાડીના સીણા છે જો, કાંઈ ન ઘટે ભાઈ જો ભાઈ ડબ્બા જેવા છે.
આમાં છે ને ક્યાંય પગ દેવાય એવું છે નહીં અત્યારે. એનું કારણ છે કે ભાઈ છે ને પાયેલું છે, તાજું પાયેલું છે ફેમિલી. તો મિત્રો આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાણા હોય ને તો ફેમિલી પ્લીઝ એક એક લાઈક કરી દેજો અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાકી જો આમાં છે ને ફેમિલી સીણા પાછળથી વાવ્યા. આમાં આપણે વાવ્યું હતું બીટ ને ગાજર ને ગાજર તો ન ચા કોક કોક છોડવા ચા, જો એક છોડવા અહીંયા, એક છોડવા અહીંયા, બસ. બાકી નકર આમાં ગાજર ને એવું હતું. તો ગાજર ને એવું કઈ છું નહીં, ગાજર હતા, પાલક હતું ને બીટ ને એવું બધું હતું, પણ કઈ છું નહીં. બાકી આ એક કેરો સીણાનો છે, તો કાંઈ ન ઘટે. ભાઈ જે છે ને આમાં ઓછા આવ્યા સીણા. આ છે સોલે સીણા, આ સોલે સીણા છે ફેમિલી. ભાઈ અત્યારે છે ને વાડીનો નજારો કંઈક નેક્સ્ટ, બધું લીલું ઘાસ. ભાઈ નેક્સ્ટ લેવલ વાડી છે અત્યારે, લીલું હેમાળે એવું ઊભું. અને આ જો ફેમિલી કોમેન્ટ કરો, આ આ જે વસ્તુ છે આપણે આપણી લાઈવ સ્ટ્રીમમાં છે કેટલા જણા ઓળખે છે, કોમેન્ટ કરો. ભાઈ આ વસ્તુ કેટલા જણા ઓળખે છે, કોમેન્ટ કરો. જો ફટાફટ કોમેન્ટ કરો કે કેટલા જણા આ વસ્તુ જોયેલી. ભાઈ મસ્ત છે બધું, આખા હેડે છે જો, આખા હેડે. ને બાકી છે ને આપણે વાડીનો હેડે આંટો મારી લીધો ને હવે ધીમે ધીમે એને ઘર બાજુ કપાવીએ, કેમ કે રોટલા થઈ ગયા છે ભૂખ્યા, એવું છે, રોટલા ભૂખ્યા થઈ ગયા છે. બાકી કેમ છે વિપુલભાઈ? બાકી તો આપણે આખી વાડીનો રાઉન્ડ મારી લીધો ફરતો અત્યારે ફેમિલી. આપણે આમ ઘેરેથી નીકળ્યા હતા, આખી વાડીનો આંટો મારી મારીને અહીંયા પહોંચી ગયા. અને ફેમિલી જો આ બાજરી છે. બસ બધાયને છે ને હેપી ઉત્તરાયણ. આજ છે ઉત્તરાયણ છે, તો મિત્રો બધાયને હેપી ઉત્તરાયણ. ને કેટલા લોકો ભાઈ પતંગ બતંગ સગાવે છે, કોમેન્ટ બોમેન્ટ કરો યાર. પતંગ પતંગ કેટલાક સગાવે છે. અને ફેમિલી આમ જો આ છે ને, આ છે ને જો પૂર્ણાના હગર છે ભાઈ, જો સાંજે જ આવી ગયું તું ભાઈ, છે ને કઈ રેવા નથી દેતા. જો આ છે ને પૂર્ણાના હગર છે ભાઈ, જે અવડી અવડી બાજરી છે ને, એક ગુણો તો એવું છે ને ફેમિલી તમને કહું વાહે થાય, બાકી કઈ રેવા એક છે પણ આખી વાડીમાં તો એક છે ને, આખી વાડીમાં આંટો મારી લીધો, આમાં કઈ રેવા જ નથી દેતો, નકર એક જ છે. જો આ આખી વાડી છે ને, આખી વાડીમાં એકલું કાફી છે.
એની તો છે ને મિત્રો હામુય ન જવાય, બાકી ડૂસા કાઢી નાખે. તો ભાઈ કેટલા લોકો પતંગ પતંગ સગાવે છે, કોમેન્ટ વોમેન્ટ કરો. બાકી આપણે તો છે ને ઘડીક સગાવી હતી, બાકી કઈ પતંગ પતંગ સગાવી નહીં અને સગાવતાય નથી. અને ઓણનો પવન તો એવો છે ને ભાઈ, અમારે તો છે ને એટલો પવન છે ને કે હાથમાં દોરી રે એવું છે નહીં. સક્કુ મકવાણા વ્લોગ welcome છે ભાઈ, સપોર્ટ કર્યો છે ભાઈ રિટર્ન. બિલકુલ ભાઈ સપોર્ટ, જે લોકો સપોર્ટ કરશે ને એને આપણા તરફથી ફૂલ સપોર્ટ મળશે. આપણું મિત્રો આપણું એક જ લક્ષ્ય છે કે સપોર્ટ કરવાનો, એકબીજાને સપોર્ટ કરો, કોમ્યુનિટી બનાવો, અને જે લોકો મને સપોર્ટ કરે છે ને એ બધાને સપોર્ટ મળશે. જય શક્તિમાં, જય માતાજી, જય માતાજી મિત્રો અને જય માતાજી ભાઈ. તો ભાઈ જે લોકો સપોર્ટ કરે ને એને સપોર્ટ આપણા તરફથી ફૂલ આપવામાં આવશે, કેમ કે એકબીજાના સપોર્ટ વિના તમે જોવો ને તો આગળ આપણે કાંઈ જઈ શકવાના નથી. એટલા માટે છે ને એકાબીજાની લાઈવ સ્ટ્રીમ પર જતા રહો, એકાબીજાના વ્લોગ વોચિંગ કરો. તમને એમ થાય કે વ્લોગ વોચિંગ નથી કરવો તો વોલ્યુમ ડાઉન કરીને ઘડીક મેકી ગયો સાઈડમાં ફોન. અને અમારે ભાઈ જો પોપડું વગાડે, કા લાગી ગયો ને, લાગી ગયું એને, લાગી ગયો ભાઈ.
પપ્પા, ઓય જય જો
આ છે ને બોર ખાવ, પપુડી વગાડ દે, આ પપુડી વગાડ દે, બસ વગાડ દે.
પપ્પા
તારું પપુડું થઈ ગયું ભાઈ. બધા બાળકો તો પપુડી વાળી છે કા, વગાડ દે તો એક પપુડી. આ તારી બસ લે. આ જો, આ જો અમારે નાનું બચ્ચું આવી ગયું જો.
નાની બચ્ચી.
હાલો બધા અહીંયા તમે બાજરી ભાંગી નાખ. બોર નથી એમાં ભાઈ, બોર જ નહીં ચોણ. હાલો એમાં તાઈ દેખાય બોર દેખાય છે, એક બોર નહીં.
ચલો હાલો ઓલે બોલિયા.
હાલો બધા હાલો બાજરી ભાંગી નાખશો.
પપ્પા, જોઈએ છે ને જાનવી કાપી નાખ્યું.
હો હમ અને તો ચપ્પલ તો પહેર બધ.
હા, એનો પાપા હતો.
ભાઈ બાળકો છે ને બધા બોર ખાવા ગયા હતા, પણ ઓન ટાઈમ બોર જ નથી ભાઈ. આપણે જો આખો વાડીનો રાઉન્ડ મારી મારીને અહીંથી પાછા ઘરે આવી આવ્યા. તો ફેમિલી એવું છે ભાઈ છે ને આપણે જો પાછા આખો રાઉન્ડ મારી મારીને ઘેર આવી આવ્યા. જો વાહડા આ બધી તુર પડી છે અહીંયા જો. ફેમિલી આપણે છે ને આખો વાડીનો રાઉન્ડ મારી અને માંડ માંડ ઘેરે વી આવ્યા ભાઈ, થકાઈ ગયું. ટાઈમ તો કાઢવો ને ભાઈ, આજની છે રજા અને ભાઈ છે ઉત્તરાયણ, એટલે આપણે કઈ હું મારી પાસે નથી રાખવો, એને ઘેર લઈ જા જા હરખો તેડીએ પડી ન જાય હો.
આયો ને તમારી પાસે.
કોમેન્ટ કરે છે ભાઈ વિડીયોમાં, કોમેન્ટ મતલબ મારા વિડીયોમાં કોમેન્ટ જો ભાઈ આ મારા વિડીયોમાં તમારી કોમેન્ટ હશે ને તો તમને રિપ્લાય પણ મળી જશે અને સપોર્ટ પણ મળી જશે. બાકી
હોળી.
તો ફેમિલી છે ને બધા આપણી લાઈવ સ્ટ્રીમમાં જે પણ લોકો જોડાણા છે તો બધાને છે ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી છે ને આપણે છે ને આખી વાડીમાં આંટો મારી અને ભાઈ ઘણો સમય થઈ ગયો. તો ફેમિલી આજના લાઈવ સ્ટ્રીમને છે ને આપણે અહીંયા એન્ડ કરશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ થોડો થોડો સપોર્ટ કરજો અને ચેનલને યાર સબસ્ક્રાઈબ કરો, એકબીજાને સપોર્ટ કરો. અને બાકી તો યાર આપણે ઘણા દિવસ થઈ ગયા હતા લાઈવ સ્ટ્રીમને, એટલે આજ લાઈવ સ્ટ્રીમ કરવું પડ્યું. ને ફેમિલી આજની લાઈવ સ્ટ્રીમને આપણે છે ને અહીંયા ઓન એન્ડ કરી દઈશું. અને બધા જે પણ લોકો આપણી લાઈવ સ્ટ્રીમમાં જોડાણા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર.